જીવન પદ્ધતિ જે ઋષિમુનિઓની છે દિવ્ય અને ભવ્ય છે, એને અનુસરતા શીખો. પશ્ચિમની નકલ ન કરો. વેસ્ટર્ન કલ્ચર વિરોધ નથી, પણ અકલને નકલમાં ગીરવો મૂકીને શકલમાં સકલનું દર્શન શું કામ ગમાવો? સર્વેત્ર એમ બોલવામાં એને બદલે શું કામ સંકુચિત વિકરણ? એટલા માટે આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના. સંસ્કાર એ સંસ્કૃતિ, સંસ્કાર વિરાસતના એક દ્રષ્ટાંત સાથે મારો વક્તવ્ય સમાપ્ત કરું. તડકો ઘણો થઈ ગયો. સંસ્કાર છે, સંસ્કાર. સવારમાં વહેલા જાગો છો, હાલરડા ગાઓ છો, પ્રભાતિયા ગાઓ છો, ભજન ગાઓ છો, ધૂન ભજન કીર્તન ગાઓ છો, સવારમાં પ્રાર્થના કરો છો, ઈશ્વરની કૃપાનો સ્વીકાર કરો છો. હે સૃષ્ટિના નિયંતા, તે મનુષ્ય અવતાર આપ્યો છે, જીવન ધન્ય મંગલમય બનાવ્યું છે, તારી કૃપાનો કોઈ અરે જે ભાષામાં આવડે, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, જેમાં તમે એ કાંઈ સ્વીકારો છો, વાતાવરણ દિવ્ય અને પવિત્ર બનાવો છો. અરે ચોખા ઘીની એક વાઇટ કરો તો મોટો યજ્ઞ ક્રિયાઓ થઈ જશે. પ્રેક્ટિકલ લાઈફ, ઘરડી ડોસીને.